ડર બધાને લાગે છે, પણ બહુ ઓછા લોકો હોય છે જે પોતાના ડર ઉપર કાબુ કરીને સફળ થાય છે. તો સફળતાથી આપણે એમ માનીએ કે જીત જીતી જાય છે. તો ડર કે આગે જીત હે. બધા મારી સાથે એકવાર બોલો, ડર કે આગે. આજુ ડરના બારમાં થોડીક વાત કરીશ કે ડર કેવી રીતે કામ કરે, કે ડર શું છે. ડર એક એવી વસ્તુ છે જે બધા માણસને લાગે છે, કે ક્યારેક કામનું પણ હોય છે, ક્યારેક નકામું પણ હોય છે. જ્યારે જેમ કે તમે ડર ક્યારેક બચાવે પણ છે. જ્યારે તમે કોઈ ખતરનાક વસ્તુ જુઓ ત્યારે તમને થોડોક ડર લાગે છે ને આપણે એનાથી થોડુંક દૂર રહીએ, કેમ કે ત્યારે આપણને ખબર છે કે આ વસ્તુ આપણને નુકસાન પહોંચાડી શકે છે. અને ક્યાંક નકામું પણ હોય છે, જ્યારે જેમ કે આપણે કોઈ વસ્તુ બોલવાથી ડરતા હોય, કોઈ વસ્તુ કરવાથી ડરતા હોય. ડર સમય સાથે બદલાય પણ છે. જેમ કે તમે જ્યારે પહેલી વાર પાણીમાં પડો ત્યારે તમને ડર લાગે છે કે હું ડૂબી જઈશ તો, મને તરતા નથી આવડતું. પણ જ્યારે તમે સ્વિમિંગ શીખીને પાણીમાં પડો ત્યારે તમારો ડર વયો જાય છે, કેમ કે ત્યારે તમને ખબર છે કે મને સ્વિમિંગ કરતાં આવડે છે અને હું ડૂબીશ નહીં. ડર એક એવી વસ્તુ છે જે ત્યારે પણ હોય છે જ્યારે તમારી પાસે કાંઈ ન હોય, અને ડર ત્યારે પણ હોય છે જ્યારે તમારી પાસે બધું હોય. ડર ત્યાં સુધી હોય છે જ્યાં સુધી તમે એને કાબુ નથી કરી શકતા. આ વસ્તુને કહાનીના માધ્યમથી સમજીએ. એક માણસ હતો જેનો પરિવાર એક કાર એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયો હતો અને તેનો બિઝનેસ ધીરે ધીરે લોસમાં વયો ગયો હતો. એક સમય એવો આવ્યો જ્યારે તેને એક રોડ પર રહેવું પડ્યું. ધીરે ધીરે તેનો બિઝનેસ પ્રોફિટમાં આવ્યો, પણ તેનો પરિવાર એની પાસે નહોતો. હા, તો તે દુઃખી રહેતો હતો, પણ ધીરે ધીરે તેનો બિઝનેસ પ્રોફિટમાં આવ્યો અને તેનો ઘર અને તેની ગાડી એની પાસે પાછી આવી ગઈ. ત્યારે તેનો એક ફ્રેન્ડ એને મળવા આવે છે અને પૂછે છે, હવે તો તને કોઈ પણ વસ્તુનો ડર નહીં હોય ને, કેમ કે તે તો બધું ફેસ કરી લીધું. તે બોલે છે, ના, મને ડર છે કે આ વસ્તુ પાછી મારી સાથે ન થાય. મને ડર છે કે આનાથી પણ ખતરનાક મારી સાથે ન થાય. મને ડર છે કે આ વસ્તુ કોઈ પણ મારા કરીબી સાથે ન થાય. અંતમાં હું એટલું જ કહેવા માંગુ છું કે પોતાના ડર ઉપર કાબુ કરો અને ડર ઉપર વિજય પાઓ. જય હિન્દ, જય ભારત.